Kheda જિલ્લાના વઘાસ ગામે જિલ્લા પંચાયતના ઇરિગેશન તળાવમાં આ વર્ષે ટીપું પાણી આવ્યું નથી. આરએનબી સ્ટેટ વિભાગ દ્વારા બનાવવામાં આવેલા ડાયવર્ઝનના કારણે તળાવ સુધી પાણી પહોંચ્યું જ નથી, જેના લીધે ખેડૂતો ખેતીના ઊભા પાકને બચાવવા માટે પાણી માટે ભટકાઈ રહ્યા છે. સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે કે તળાવમાં પાણી ન આવવાથી તેઓ સિંચાઈ કરી શકતા નથી અને ખેતી બરબાદ થવાની કંગાર પર છે. ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક વ્યવસ્થા કરી તળાવ સુધી પાણી પહોંચાડવામાં આવે, જેથી કરીને શિયાળુ અને ઉનાળુ પાક કરી શકાય. Kheda જિલ્લાનું સૌથી મોટું તળાવ છે વઘાસ, અને આ વઘાસ ગામે આવેલું તળાવ હજુ ખાલી જોવા મળી રહ્યું છે. વરસાદ પડવા છતાં પણ તળાવ ખાલી છે, તેના માટે જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. ત્યારે આ સવાલનો જવાબ ક્યારે મળશે તે જોવાનું રહ્યું.
Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના વઘાસ ઇરિગેશનનું સૌથી મોટું તળાવ. આ તળાવમાં પાણી લઈ જવા માટે સ્ટેટ હાઈવે દ્વારા ડાયવર્ઝન આપેલો છે. આ ડાયવર્ઝનને તોડવામાં આવેલો નથી. ચોમાસું પણ પૂરું થવા આવ્યું છે. ડાયવર્ઝન બનાવનારા કોન્ટ્રાક્ટરો દ્વારા આ ડાયવર્ઝન તોડવામાં આવ્યો નથી, જેના કારણે આજુબાજુના ખેડૂતો પાણીથી વંચિત રહી જાય તો નવાઈની વાત પણ નથી.
સાહેબ, ફોટા મારા પાડજો ને ભેગા.
ડાયવર્ઝનનું કામ પૂર્ણ થયે પણ ઘણો સમય થયો છે, પરંતુ આ ડાયવર્ઝન તોડવામાં આવ્યો નથી. સ્લેબ ડ્રેન પણ બની ગયું છે. આ કેનાલમાં પાણી જતું નથી, ત્યારે તળાવ ક્યારે ભરાશે? અહીંયા સ્થાનિક લોકોની જે માગણી છે તે સમજવા જેવી છે. શું પ્રશ્ન છે તમારે અહીંયા?
આપણે આ જે ગરનાળું બન્યું છે અને આ ઘાસના અંદર તલાવમાં પાણી જતું નથી. જે ડાયોજન બનાવ્યું છે એનું કોઈ અત્યારે કશું કરતા નહીં અને ડાયોજન છે એના લીધે કેનાલમાં પાણી આવતું નથી, એટલે તલાવો તલાવમાં ખાલી છે.
શું નામ તમારું?
દશરથભાઈ ઉદાભાઈ ચૌહાણ, ગામ પથોડા.
તમારે કંઈ અહીંના સ્થાનિકોનું જે વાત છે એ ખરેખર સાચી છે. અધિકારીઓ પોતાની ઓફિસમાંથી, એસી ઓફિસમાંથી બહાર નીકળે તો પ્રજાની ખબર લેવાય ને. હાલ ચોમાસાના દિવસો પૂરા થતા જાય ત્યારે શું આ કેનાલમાં પાણી સરકાર ક્યાંથી લાવીને આપશે? વરસાદનું પાણી નદીઓમાં વહી જતું હોય, તળાવો ભરવાની સ્થિતિમાં પણ અધિકારીઓ ધ્યાન રાખતા ન હોય ત્યારે પ્રજાએ વારંવાર શું આંદોલન જ કરવા પડે? નીતિનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, કપડવંજ.